બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. રાજકોટમાં ક્ષત્રિય સમાજ ધરપકડે ક્ષત્રિય સમાજમાં આક્રોશ પ્રગટાવ્યો છે. રાજકોટ પોલીસે PASA હેઠળ પીટી જાડેજાની ધરપકડ કરીને તેમને સાબરમતી સેન્ટ્રલ જેલમાં મોકલ્યા છે. આ ઘટનાને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે આક્રોશ ફેલાયો છે અને વધુ એક આંદોલનની ચીમકી પણ આપી દીધી છે. ત્યારે શું રહ્યો આ સમગ્ર મામલો, આ રિપોર્ટમાં જોઈએ.
રાજકોટમાં ગઈકાલે મોડી રાત્રે પોલીસે ક્ષત્રિય આંદોલનના આગેવાન પીટી જાડેજાને ભારે પોલીસ બંદોબસ્ત વચ્ચે ધરપકડ કરી. આ ધરપકડ PASA હેઠળ પણ કરાઈ છે, જેનું કારણ થોડા દિવસ પહેલા જ રાજકોટના અમરનાથ મહાદેવ મંદિરમાં મહાઆરતીને લઈને થયેલી બોલાચાલી અને ધમકીના આક્ષેપો સાથે જોડાયેલું છે. એક ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી, જેમાં પીટી જાડેજા મંદિરના સેવકને ધમકી આપતા હોવાનો પણ આક્ષેપ છે. પીટી જાડેજાની ધરપકડના સમાચાર ફેલાતા જ ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં રાજકોટના બહુમાળી ભવન ચોક પર એકઠા થયા. તેઓએ પીટી બાપુ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ અને જય ભવાની જેવા નારા લગાવીને સરકારની આ કાર્યવાહીનો વિરોધ કર્યો. સમાજના લોકોએ કલેક્ટર કચેરી સુધી કૂચ કરી અને એક આવેદનપત્ર સુપ્રત પણ કર્યું. પ્રદેશના અન્ય શહેરોમાં પણ ક્ષત્રિય સમાજના આગેવાનો વ્યૂહરચના બનાવવા માટે બેઠકો યોજી રહ્યા છે.
કે આજે અમારું ક્ષત્રિય સમાજનું જે આંદોલન હતું એને ટાર્ગેટ કરી અને આ બધું થઈ રહ્યું છે. તો પીટી જાડેજાને આજે સવારે અગિયાર વાગે ખાલી નોટિસ આપી હતી કે અગિયાર વાગે એમને ત્યાં હાજર થવાનું હતું. એ લોકો પાસે વોરંટ પણ નહોતું અને રાત્રે તાત્કાલિક ધરપકડ કરી લીધી. તો આ એક ચોખ્ખી સરકારની તાનાશાહી દેખાય છે. તો બીજેપી સરકારથી ક્ષત્રિય સમાજને કોઈ પણ વાંધો નથી, આંદોલન પણ ઠંડુ પડી ગયું હતું, છતાંય હજી ક્ષત્રિય સમાજને શું કામ ટાર્ગેટ કરે છે? તો બીજેપી સરકાર જો હવે નોંધ લે, જો વારંવાર આ બનશે તો હવે બસોની અંદર આવી જશો, ચારસોની પાર તો આપ લોકો કરી નથી શક્યા. અત્યારે તો મને ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે જયરાજના ઈશારે થયું છે.
પીટી જાડેજા સાથે જે પણ પગલાં લેવામાં આવ્યા છે ગઈકાલે, એ શર્મજનક ઘટના ક્ષત્રિય સમાજ માટે છે કે જે રાજકીય કિન્નાખોરી રાખીને જે સામાન્ય બાબતમાં જો આવી PASA જેવી કલમો દાખલ કરવામાં આવે તો આ સાખી લેવામાં ન આવે. આનાથી પણ ગંભીર ગુનેગારો, રેઢા રેઢા ગુનેગારો શહેરમાં ફરે છે, તો તમને એ કોઈ દેખાતા નથી. અને જે સામાન્ય સમાજ માટે લડનારો વ્યક્તિ હોય, અસ્મિતા આંદોલનનો જે ચહેરો હતો, મુખ્ય ચહેરો, એને ટાર્ગેટ કરવામાં આવ્યો છે, તો આ ક્ષત્રિય સમાજ સાખી લેશે નહીં. આજે ટૂંકી નોટિસના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ ભેગો થયો છે, તો આવનારા દિવસોમાં પણ બહોળી મોટી સંખ્યામાં આંદોલન કરવા પણ ક્ષત્રિય સમાજ કરવા તૈયાર છે. તમામ યુવાનો ક્ષત્રિય સમાજના પીટી જાડેજા સાથે છે.
પીટી જાડેજા ક્ષત્રિય આંદોલનનો પ્રમુખ ચહેરો રહ્યા હતા, જે લોકસભા ચૂંટણી દરમિયાન કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના નિવેદન સામે પણ શરૂ થયું હતું. આ આંદોલનને કારણે તેમની સામે આ કાર્યવાહી રાજકીય ષડયંત્ર હેઠળ કરવામાં આવી હોવાનો આક્ષેપ પણ ક્ષત્રિય સમાજે લગાવ્યો છે. અસ્મિતા કોન્ફરન્સના આગેવાન દેવેન્દ્રસિંહ જાડેજાએ પણ આ કાર્યવાહીને અન્યાયી ગણાવી અને કહ્યું કે માત્ર ધમકીના આધારે PASA જેવી કડક કાર્યવાહી અયોગ્ય છે.
સામાન્ય ગુનામાં એમની ધરપકડ કરી અને PASA હેઠળ એમને ધકેલવામાં આવ્યા સાબરમતી ખાતે, અને એક રાજકીય કિન્નાખોરીના ભાગ સ્વરૂપે છે. આપ સમજી શકો છો, એક સામાન્ય ધમકીના કેસની અંદર પણ જો PASA થઈ શકતા હોય તો સામાન્ય લોકો અત્યારે સ્કૂટર લઈને જતા હશે ને સામે જોઈએ ને તો આપણી રાજકોટના લોકો તો તરત જ કંઈક બોલી જશે, તો ધમકી સ્વરૂપે શું બધાને PASA કરી દેશો? આવા નાના ગુનાની અંદર જો આપણે PASA કરી દેતા હોય તો ક્ષત્રિય સમાજને પાછું વિચારવામાં હવે નવી શરૂઆત કરી છે. અને એના સંદર્ભમાં ક્ષત્રિય સમાજે સુરેન્દ્રનગર ખાતે બાર વાગે એક મિટિંગ પણ રાખેલી છે ઝાલાવાડ સમાજની. એમાં આગળની રણનીતિ નક્કી કરવામાં આવશે અને ક્ષત્રિય સમાજની હરેક સંસ્થાઓ અત્યારે ભેગી છે, પીટી જાડેજાના સમર્થનમાં છે.
ક્ષત્રિય સમાજે સરકારને ચેતવણી આપી છે કે પીટી જાડેજા સામેની પાસાની કાર્યવાહી પાછી નહીં ખેંચવામાં આવે તો રાજ્યભરમાં ઉગ્ર આંદોલન કરાશે. આ ઘટનાએ રાજકોટમાં રાજકીય માહોલ ગરમાવ્યો છે અને આગામી દિવસમાં આ આંદોલન કઈ દિશામાં જાય છે તેના પર નજર રહેશે. Bureau report, Zee media.